ગેસ બંધ થઈ ગયો?
ગેસ બંધ થઈ ગયો, બધા હોટલમાં જઈને ચાલી આવો.
ગેસ આવ્યો નથી, જમવાનું કેવી રીતે બનશે આપણા જે ખાવાનું છે તે બનાવશો?
હા.
લાઇટ ને ગેસ નહીં આવે તો બે વાર દોઢ વાગે નહીં મમ્મી? દોઢ વાગે ખાધો ભેગો થયો બધા તો.
તો ગાઈસ, ઘરે આવી ગયા છીએ પાછા ગામડે.
ભાઈ થોડી નહીં રહ્યા, આ કોકરા નીકળી ગયા આના તે હરખા કરું. આજે તો ગોમડા જેવું થઈ ગયું આપણે નહીં, બહાર ચૂલો બનાવવો પડે. તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. આજે થયો રવિવાર અને વીડિયો ચાલુ કર્યો. હવે પાછો થોડું થોડું બનાવીએ, મૂડ આવતો જ નહીં વીડિયો બનાવવાનો. કોઈક દાડો ચાલુ કરીએ અને પછી અડધો બનાવીને મેલ દઈએ, એવું કરીએ. બને ના બને એ બધું ચાલે. ચાલો નીચે જઈએ અને બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. વરસાદ વરસાદ ચાલુ હોય સવાર સવારમાં.
Good morning.
શું કરે છે સવાર સવારમાં?
Rayam Sunu.
Exam આવે શું તારો?
Rani.
હમ સારું. નાવા નહીં નહીં નાખો હડો ફટાફટ. ગેસ બંધ થઈ ગયો?
ચાની દુકાન.
ગેસ બંધ થઈ ગયો?
ગેસ બંધ થઈ ગયો, બધા હોટલમાં જઈને ચાલી આવો.
ગેસ વરસાદ ચાલુ થોડો થોડો બધી ચકી હોય. આજે તો ગેસ બંધ થઈ ગયો હતો.
ચા તો પીવી પડે તારે માથું ચડી જાય
બાજુમાં બનાવડાવ્યો. મમ્મી ચા પીવે.
કાલ સાંજે તને તો પીવા નથી.
આપણે તો જઈને આવતા તો ઠરી જાય.
હું એ ચા પી લઉં, ઠંડી થઈ જાય ને પહેલાં.
તો તો અહીં લાવીએ તો ચા આવતા તો ઠંડી થઈ જાય.
બજારમાં બજારમાં ચાલો આવતી છે, આવતા આવતા તો ચોય લે રકાબી લે.
તાર ઠરીને એમ જેવું થઈ જાય. શું કરવું? બપોર સુધી કે હસી કરવાનું છે છે ને તારે બાટલાનું કોક કરવું પડશે.
હા, એ જ કહું ને. બાટલો પડ્યો પણ રેગ્યુલેટર ભરાયેલું હોય ગીઝરમાં.
આ સગડાનું હોય પણ સગડાનું ગેસ લીકેજ નહીં, પેલી પાઇપ.
નળ ચાલુ રહી ગયો.
ગરમ તો હું ગમે તો જઈને કરી આવું.
અગિયાર વાગવા આયા મીતુ, હજી ગેસ આવ્યો નથી, જમવાનું કેવી રીતે બનશે આપણા આજે? એમ કમ બમ પતી ગયું?
હા.
ખાવાનું છે તે બનાવશો? લાઇટ ને ગેસ નહીં આવે તો.
આજ રસમલાઈ લઈ આવ, રસમલાઈ ખાઈ ગયા છે. આજ હોટલ વાળાને બકરો સારો. લોજ વાળા.
ગેસ નહીં આવ્યો. તો ચલો મિત્રો, આજે તો રવિવાર, બપોરે દી દુકાન ખુલ્લી હે તો પપ્પાને દુકાન બંધ કરવા દઈએ. જઈએ બજારમાં. એક્ટિવા બેની બેની થઈ ગઈ, વરસાદ આવે તો બધું ઉગી ગયું. હું તો બજારમાં આવી ગયો પપ્પાને લેવા, ન તો બધું સાફ સફાઈ કમ્પ્લીટ કરીએ, માણસો કામ કરી રહ્યા. તો ચલો પપ્પા આવા એટલે નીકળીએ. ઉઘરણી ગયા પપ્પા આવો એટલે ઘેર જઈએ ભાઈ. પપ્પા આવી ગયા, હવે જઈએ.
ઘરે દુકાન તો બંધ કરી દીધી. ઘરે તો અહીંયા અને આજ તો ખાવાનું મમ્મી બહારથી લાવવું પડ્યું.
ગેસ નતો કરે. હવે નહીં ખબર જ ગેસ નતો.
ગેસ બંધ આજ તો હવારનો આવ્યો નહીં હજી. તે ભાખરી શાકના પરોઠા લાવવા પડે હાથ તો બજારથી. હવે બધો ખાશે બે વાર દોઢ વાગે નહીં મમ્મી? દોઢ વાગે ખાધો ભેગો થયો બધા તો. ગેસ ચણ આવશે તે હવે ભાઈ હોજે બહારથી લાવીને ખાવું પડશે એવું.
હવે નક્કી ના કહેવાય, તો અમુક કરો તો વળી આવે.
હે હેડો, પપ્પા આવી ગયા ઘરે. તો ગાઈસ ચલો, પાપડની સબ્જી ને રોટલી હે. પપ્પાને બધો ખા બે દાદી હેડો ખા બે જડો.
મમ્મી.
મમ્મી ખાવા હેડ. આ તો બહારનું લાયેલું ખાઈએ છીએ, ગેસ નહીં તે. અંકિત બી ખાવા આવી ગયો. મમ્મી ને પપ્પાને બધા જમવા બેઠા, દાદીને. અંકિતે જમી રહ્યો. મેં તો ખાઈ લીધું, મોટું મોટું ખાધું વાત તો બહારથી લાયા હતા તે શું ભાઈ. ગેસ આવવાનો ઠેઠ હોજી તે હવે જોઈએ હોજનું થાય ને હોજે બહારથી લાવવું પડશે. તો ચલો કઈ જઈએ ઉપર, થોડી વાર આરામ કરીએ. બધો ખાવા બેઠો તો જે નહીં.
પેલે અઠવાડ નાખતા તે બધો હોય, તરબૂચના કટકા પડ્યા હતા તે
જોજે તડકો ચેવો ચડ્યો. કોઈ કે કે ચોમાસું
અત્યારે ઘર કાઢે.
જબ્બર તડકો ચડ્યો ને.
સવારે ચાલુ ચાલુ.
ગાઈસ મમ્મી તો વાસણ ધોવા જાય હવે. એ ઊંઘ્યો નહીં હજી મીતુ? ફોન જો ઊંઘ્યો નહીં. તો કઈ ચલો ઊંઘ તો આવી નહીં, જઈએ ગોમડે. વરસાદ વરસાદ આવે બે ત્રણ દાડાથી વધારે તો જોતા આવીએ પાણી બોણી આવ્યું કે નહીં ઘરમાં. પણ ધાબા પર પાણી થોડું ભરાય કે સેવમાં આવો તો જઈએ અંકા તેના. તો ચલો ગાઈસ નીકળીએ. શિવમના ઘેર તો આવી ગયા.
હા, એ બધું એમના એમ જ છે આ સાઈડ. આપણે વરસમાં છેલ્લી એન્ડિંગમાં જતા ને અઠ્યાવીસ ઓગણત્રીસ એવું વખત. મારા ભાઈબંધો ફરી રહ્યા, નેના નેના ભાઈબંધો મારા. ઘરે આવી ગયા છીએ પાછા ગામડે આજ તો ઘણા દિવસ પછી. કબૂતરે અહીંયા બેહી બેહીને બધું બગાડ્યું.
શું પડ્યું લે?
હમ
શું પડ્યું ઘરમાં? જો
પંખો તો કર.
પંખો કર.
હું થયું?
ઉદય આવી ગયા ઉદય.
ઉદય આવી ગયો? અરે આ આ તો બધું ઓનાવાથી લઈ લેવું પડશે, નકર બધું ખાઈ જાવ તો. હા,
સામાન શું પડે બધો?
સામાન જોઈને લગન યાદ આવી ગયો.
લગન યાદ આવી જાય.
<laughs> લગી રે જગ્યા નહીં. કચરો કચરો સબ બધું રેતી રેતી. હમણાં તો તડકો હતો, પાછો વાદળો કર્યો. પછી ઉપર બે બે કંટાળ્યું, કેટલું રહ્યું હવે શું કરવાનું?
બસ પટી ગયું. હા, થોડું સામાન આગો પાછો કર્યું.
હમ
સામાન બધું એમને એમ રમણ ભમણ પડે તો આગો પાછો કરે.
એ રહ્યો, આ રહ્યો, આગળનો બી બંધ કરી દે ને. ટેબલ લાઈન મૂકમાં આવું. લેડો ઘેને જવું ભાઈ હવે.
હા, હવે નીકળીએ હેડો. ધોયા.
હા,
હા, બોલે.
તો ચલો ગાઈસ, હવે જઈએ ઘરે. પેલા મંદિર જતા આવીએ,
દર્શન કરતા આવીએ ને પછી
દર્શન કરીએ, પછી જઈએ ઘરે. જય શ્રી રામ. જય માતાજી. મસ્ત ઘાસ થયું નહીં કોઈ?
માટી આવતી છે હો, કારણ કે પેલી સોટી માટી નાખેલી ને આપણે એ વખતે, અને પાછો વરસાદ કેવો આવે.
હોય ગુંદો તો ગાયબ થઈ ગયો.
તમારે પેલું પલાસ્તર હે ને
હે પછી કાકા, ગુંદો તો ગાયબ થઈ ગયો.
પતી ગયું, ગુંડા પેલું જતું રહ્યું.
આ ત્રણ દિવસે સીઝન હોય.
ચેવું હતું બધું ખરી ગયું.
પલાસ્તર કરીને એટલે માટી ચોખ્ખી દેખાતી આવતી. તણે તણે. કાકા ચેતન કાકા આવજો.
આજો, જય માતાજી.
એ હા, જય માતાજી.
આજો આજો આવો. હા, તો અમે જઈએ છીએ પાછા મહેસાણા. ગામડે આયા હતા તે જે કામ હતું એ ઘરે બધું પૂરું કરી દીધું.
શું થાય ઊંટમાં? ઊંટમાં દવા કરી દેવું.
ઊંટ એ આપણો આમથી નતું જવાનું તો ચમ આમથી
આપણે ખેતરમાં જતા આવીએ ને.
તો હવે જઈએ છીએ પાછા ઘરે. ખેતર આવ્યું આપણું. શું આવ્યું ભાઈ ખેતરમાં?
કોઈ વાયો નહીં, શેરડી હો ખાલી.
હે, શેરડી જ છે. અંદર જવાનું કો
હો, આ રહ્યું આપણું ખેતર, આ પહેલું રોડ નો ટચ રહ્યું ને.
આર્યું આટલું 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 આટલું. પેલો ભાઈ ઉભો તો છું.
એ છોકરો રમી રહ્યો ને.
તો ખેતર બી ઓટો મારી દીધો ખેતરમાં બી, ને હવે પાછા જઈએ છીએ ઘરે.
હાલો.
અને ઉપર તો વરસાદ અંધાર્યો છે જોરદાર.
હા,
હર હર મહાદેવ.
હા.
વરસાદ અંધારે છે એમ ઘેર જતા જતા આવે સારું પલાળશે. નાના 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 ઊંટ આયા.
ટ્રાફિક થઈ ગયું. હા
જોયું, નાના નાના ઊંટ કેવા લાગે.
હમ
આયું નાનું જો વાર.
આ પણ વરસાદ પલાળ્યા વગર મિલશે નહીં હો આજ તો.
આવશે આવશે.
સાચું.
આગળ જઈએ, આગળ જઈએ એટલે આવશે.
હા. હમ કઈ જગ્યાથી લઈને આવ્યો તું?
રસ્તો બહુ ખરાબ થઈ ગયો.
હે?
રસ્તો બહુ ખરાબ થઈ ગયો. મને ખબર
હવે આપણે પડશે તો કાદેવ કાદેવ થઈ જવાના છીએ.
મને ખબર નથી કે આટલો બધો ખરાબ રસ્તો છે. નકા અત્યાર સુધી
અને એક્ટિવા સ્લીપ મારી જ જહ આવા રસ્તામાં તો. આ જોજે,
અત્યાર સુધી તો અત્યાર સુધી આપણે બ્રિજ ઉતરી આમ તો સટાકા બંધ નીકળી ગયા હતા.
જોરદાર ટ્રાફિક છે હોય તો. આગળના પેલી સાઈડ ના બધા અમુદા ભરાઈ રહ્યા આપણે. છે એક ઉપર જે ટ્રાફિક ટ્રાફિક તો જુઓ, આ અડાડી કોકે પાછળ દેખાય નહીં નેચર મસ્ત એ દેખાય.
ફોનમાં નહીં દેખાય.
અલ્યા, પબજી જેવું આવો ફિલિંગ મને તો અત્યારે. હમ
આ લાઈટો નોખી, લાઈટ ચાલુ કરી ખરે કે
ના ભાઈ ના, હજી વાયરિંગ કર્યું નહીં ને ખાલી ભરાયું જ છે બધાની.
થોડો કંટાળો આવતો હતો ને ત્યાં થોડા બહાર આવ્યા.
હા,
નોકરી ઘેર, નોકરી ઘેર, નોકરી ઘેર.
મન તો નતો આવતો કંટાળો.
હમણાંથી હમણાંથી નોકરી ઘર છે, બીજું કોઈ નહીં, કંટાળી ગયો. ત્યારે આ
આપડે તો કોલેજ ચાલુ હતી એટલો વાંધો નતો.
હમ ઘણા જંગલ
અંદર
જોબ બંધ થઈ ગયા છે ને.
હવે પતી ગયું જોબુ ફોબુ જોબુ જ્યો ઘેર હવે ના
મેં એક દાડો વીડિયો બનાવ્યો તો જોયું હોય તો.
થયો. ગાડી આવી. કઈ ગાડી આવી?
ભાઈ ભાઈ બધા પાટા
બધા ગાડી મેલી કે બધા મેલ્યા દાંત ભર્યા? એવું
એક આટલો હોજો
બધા પાટા છોડીને છેલ્લા પાટામાં ગાડી આવી.
વડનગર
હા,
તો હેડો ઘેર જ જશો તો.
હવે તો હોય દોડવાની મજા નહીં આવતી હો. પેલી સાઈડ બધું રમણ ભમણ કર્યું. અરે આખો પટ્ટો કેન્સલ કરવો પડે. તો ગાઈસ, હવે જઈએ છીએ ગ્રાઉન્ડથી ડાયરેક્ટ ઘરે. મારા મારા ઘરે જઈએ પેલા અને પછી જીગાભાઈ જઈએ એમના ઘરે. તો ચલો ઘરે જઈને મળીએ ગાઈસ.
ખાઈને ઓટો માં
ઓહો ભાઈ. હું
ખાવા બહાર બનાવી ખાવાનું જ.
ઓહો.
તો તારે બધી વાર ચા બનાવી.
ગેસ આવી ગયો.
ઓવા આવી ઓવા આવી જગ્યા.
હા,
હમણાં સાડા વાગે ચાલુ કરે.
હમ આજે તો ગોમડા જેવું થઈ ગયું આપણે નહીં, બહાર ચૂલો બનાવવો પડે.
ઓહો.
તો કઈ ઘરે તો આવી ગયા. સીએમના ઘેર વીડિયો બનાવવાનો હતો પણ ઘેર પહોંચ્યા અને ખબર પડી કે બાજુમાં કોઈક એક્સપાયર થઈ ગયું પાછું, એટલે વીડિયો બનાવીને સીધા ઘેર આવ્યા. અને આજે તો અમારે બહાર ચૂલો બનાવ્યો, ખાઈએ રહ્યો બધો.
નથી ખાધું.
હમ
નથી ખાધું.
નહીં ખાધું? તો ભાઈ અંકિત તો ખાવા બેઠો હોય, દેવબત્તી કરી રહ્યા હોય. બધા ખાઈ રહ્યા?
તો તો દાદી તારા જાગીને ખાવાનું જાગી ક્યારમાં નહીં ખાવું પછી.
હમ હા, હું બેસી જઉં તા. આ તો પેલો કાળો મેસ થયો.
અરે તારા ધોવો પડશે તો ચૂલા પર હતી એટલે.
ખાવાનું જીવ. તો રોટલો અને કંકોડાનું શાક બનાવ્યું, બધું ચૂલા ઉપર બનાવ્યું હતું મમ્મીએ. ચલો જમી લઈએ.